હે બંગલાનો બાંધનારો કેવો મોરા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો? હે બંગલાનો બાંધનારો કેવો મોરા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો? હે કાયાનો ગળનારો કેવો મોરા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો?
આ તો દાદા કહી જ દેવું છે, દાદા કે પગાર કરી દો, મારે કાયમ માગી માગીને કેટલું કહું?
આહા, આજ તો મારો દીકરો સા પીવા ક્યાં જવું? ઓલા ભીમલાને હજી એક મહિનો પૂરો નથી થયો વ્યાજ દેવાનો. લાઈને એના ઘીરે જ તોય હાલ્યો જાવ, સા તો દીકરો મારો પાવાનો જ છે.
રે બંગલામાં નથી લોઢું કે લાકડો, એ નથી ખીલો કે નથી ખીલી મોરા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો? એ ઉભો રેમાં, હારી આમ તો મસ્તીની એક સાય પાઈ દે દાદાને.
દાદા તમને સાનું હુજે છે, હું ખાધા વગર આવ્યો એનું કાંઈ નહીં.
પણ બટા એટલો મોડો આવ્યો છો તો ખાઈ નવાય ને, તને કોણ ના પાડે છે?
એ ના તો કોઈ ન પાડતું, પણ ઘરે કઈક હોવું જ જોઈએ ને. તમે ત્રણ ત્રણ મહિને જ પગાર નથી દીધો.
દીકરા તું ઉપાધિ કરીમાં, મને એવું લાગે છે કે લગભગ આ મહિને તારો પગાર થઈ જાય છે, પ્રોગ્રામ હાલે ને તો.
એ દાદા તમારા પ્રોગ્રામ હાલવો હોય તો હાલે, મારે શું, મારો પગાર તમે દ્યો.
બટા મારે તને પગાર દઈ જ દેવો છે, પણ તું જોતો નથી કે આ ધંધામાં ધબડકો છે. મારું બેટું મને એવું લાગે છે કે મારે ધંધો ફેરવવો જોઈશે હવે.
દાદા તમારે ધંધો ફેરવવો હોય ને તો મારી પાસે એક આઈડિયો છે, અને એ પાછો મહેનત વગરનો.
બટા એવો તો આવી ગયો શું છે? બે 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 આ બધું ઓરાવો, ઓરાવો. હે બટા એવું ફાવશે મને?
દાદા તમને ભજન ગાતા આવડતું તું તો એ ફાવી ગયું ને?
ના. હા.
આ ઈમ જ છે, ઈ ફાવી જાય છે.
બટા ફાવી તો જાય છે, પણ તું એને સીધો હાલજે, નકર વાહો મારો કાબરો થઈ જાય છે હો.
દાદા તમારે ન જવું પડે મને.
હે?
હા.
હાલ, હાલ.
આ ઓલો કરશન બાપાનો પેમલો અત્યારમાં આવી ના પાડી ગયો કે ડોહલી હું આજ કામે નહીં આવું. મને તો એવું લાગે છે કે બે બાપ દીકરાનું કોઈ સમાધાન કરાવી નાખ્યું છે તો જ એ કામની ના પાડવા આવે. જો હવે મારે કયો માણસને કામે લઈ જવો વાળીએ? લાય ગામમાં આયલો જાવ, એકાદા બે બાપ દીકરાને પાછા બજવું ને એટલે આપણે 15 દી કામનું હાલે, આપણે માણા ગોતવો ન પડે.
એલા ભીમલા, એ ભીમલા, મારો બેટા ભીમલો સાહેબ વહી ગયો લાગે. હવે આ ચા પીવાનો મેળ નહીં પડે. લાય તો સોરે હાલ્યો જાવ.
મારું બેટું કોઈ ઓળખી ન જાય થારું. આ હીરામ તો હવારનો વહી ગયો છે, તો કપલેટ થઈ ગયો હોય ને તો સારું.
મારું દીકરું આ બજારમાં કોઈ નથી. મારા દીકરા વેલા ટિફિન ભરી કામે વયા જાતા લાગે. લાય ઓલી બજારમાં આવેલો તો.
મારો બેટો હરિરામ ક્યાં બેઠો હોય છે, એને ગોતવો અઘરો.
હા, હું ક્યાં સડાવવા આવ્યો હતો? હું તો આ તો કામે આવું કેવા આવ્યો હતો.
મારો બેટો આજ કેવો દી ઉગ્યો હે ને, સાંઈ સાનો મેળ ન પડ્યો.
દાદા કેમ બે ગયો અહીંયા?
કાંઈ નહીં ભૂંડા, ઘીરે દી નથી જાતો એટલે ગામમાં આવ્યો. ગામમાં કોઈ બેવા વાળા માણા નથી.
એટલે નવરા ક્યાંથી હોય અત્યારે? ધંધા કેટલા હાલે છે, બધા માણા આડાવરા ધંધે વયા ગયા હોય. હવ હવના.
ઈ હાચું હો, પણ તું આજ કેમ નવરો થઈ ગયો? કામે નથી ગયો?
ભૂરા દાદાએ મને 3 મહિને પગાર નથી દીધો, તે મેં કહી દીધું ભૂરા દાદાને, જે દી પગાર કરશો ને તે દી કામે આવીશ, તાલે કામે જ નહીં આવું.
ઈ હાચું હો હરિરામ.
તો પછી
જય ગુરુ ભૈરવનાથ. બચ્ચા 100 રૂપિયા દઈ દે મને.
હું શેનો પૈસા દઉં? એકો તો ભૂરા દાદા પગારે નથી દીધો 3 મહિનાનો, અને પાછો કે પૈસા દ્યો. મફત આવે પૈસા?
તું મને પૈસા નહીં આપી એમ ને? મને તું એમણામ તો નહીં જ દે, મારી શક્તિ અજમાવી પડશે બેટા.
શક્તિનો દીકરો ક્યાં હતા? સાનો માનો ધંધે જા ને હાલ્યા જાવો હો.
બચ્ચા, તું મને પારખવામાં ભૂલ ખાસ. જય ગુરુ ભૈરવનાથ. ઉભો રે, ઉભો રે. તારી જાતના 500 રૂપિયા કાઢ, કાઢ 500 રૂપિયા. લાય લાય. જય ગુરુ ભૈરવનાથ, જય ગુરુ ભૈરવનાથ. જા જા. હરિરામ, વેતો થઈ જા, વેતો થઈ જા. હાય
મારો દીકરો મારો ગામમાં ઘણાય ઘીરે ગયો, પણ ક્યાંય મજો બજવાડવાનો મેર ન પીડ્યો. અને મારે માથે આ સીઝન આવે છે, તો એકાદો માણસ ધડી ગયો જ ને તો જામો પડે દાંત. આ હરિરામ, આય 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 આય, બેસ લે બેસ.
એટલે બેવું નથી, મારે જાવું છે, મોડું થાય છે.
એટલે ભાઈ તારે કાયમ ભલામણા મોડું થતું હોય, ઘડીક બેહાય.
પણ એટલે ભૂરા દાદા ખારા થાય છે.
હવે ખારો થઈને નહીં ફાંકા પાડી દે.
એટલે પૈસા દે હે ને તો કામ તો કરવું પડે ને એટલું.
એટલે આ ભલામણા આ આખું ગામ ધંધે જાય છે, પૈસા બધાને દે જ છે. ન્યા કન સોયટો સોચ ભૂરો દાદો ભૂરો દાદો, ન્યા તને તું આમ જો એ કઈ ભૂંભલું નહીં બંધાવી દે હારી.
હરિરામ જો ને એ લીમડાવાળા ચોકમાં પહોંચી ગયો છે. લાય જવા દે.
એ ભૂંભલું બાંધી દે કે ન બાંધી દે, જ્યાં લગી જીવી ને ત્યાં લગી ભૂરા દાદા ઓલે જ કામ કરી.
વાહ બચ્ચા વાહ, તારું કલ્યાણ થશે. લાય 500 રૂપિયા.
એ આખો દી કામે જ આવી ને તો કોઈ 500 રૂપિયા નથી દેતું, તો હું તને પૈસા આપું?
તું મને ક્રોધિત કરીમાં,
એ કોઈ તો માગ્યું ખાવું અને પાછો ક્રોધિત નો દીકરો થાય. આ નીકળ.
તું મને વ્યો જવાનું કેસ.
એ તને શું, તારો બાપો હોય ને એને કહું વિયો થાય એમ.
તું મને ઓળખતો નથી બચ્ચા.
ઉભો રે, ઉભો રે, ઉભો રહી તો. હવે ક્યાં જાય? હે, નથી સાંભળતો?
મને એમ કે તમે ઓલા પાડતી તો મને પાડતી જો એટલે.
હા, બંધ. લાય 5000.
બરોબર બરોબર બરોબર.
કાય લાય.
હાલો,
એ કેટલા હે?
એ તો નથી હવે.
જોવા દે. ઉભો રે તારી.
હાલો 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 હાલો.
બાર. ઓમ કી ચામ હે બગા ફલે સો હલગા. મારો બેટો ધાપ મોટો લાગી ગયો. લાઈ જે એકાદો મૂર્ખો તો હાથમાં આવી જાય ને તો જામો પડી જાય. આ ધંધો તો બહુ સારો છે.
આના કરતા તો કોક મેં હાથી રાખી લીધો ને 15,000 વાળો તો સારું હતું. આ બજવાડવામાં બજવાડવામાં મારું 15,000 નું ઓલો બૂસ મારીને વિયો ગયો.